આ સાથે જ હવે સમાચારો વધુ વિગતવાર. પૂર્વ ડેપ્યુટી મેયરના પુત્ર પાર્થ કોટેચાના પરાજય વચ્ચે જુનાગઢ મનપામાં ફરી 48 બેઠક સાથે ભાજપનું શાસન આવ્યું છે, જ્યારે કોંગ્રેસે 11 બેઠક અને એક અપક્ષ ઉમેદવાર વિજય મેળવ્યો છે. તો મહાનગરપાલિકાના કુલ 15 વોર્ડમાંથી વોર્ડ નંબર 3 અને 14ની 4 4 મળીને કુલ 8 બેઠકે ભાજપે બિનહરીફ પ્રાપ્ત કરી લીધી છે. બાકીની 52 બેઠક માટે રવિવારે 251 મતદાન મથક પર ચૂંટણી આયોજિત કરવામાં આવી હતી, જેમાં માત્ર 44.32% જ મતદાન થયું હતું. આજે સવારે જુનાગઢ કૃષિ ઇજનેર કોલેજ ખાતે મતગણતરી હાથ ધરવામાં આવી હતી. શરૂઆતથી ભાજપે વિજય કૂચનો પ્રારંભ કર્યો હતો. તો શહેરના વોર્ડ નંબર 9માં પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચાના પુત્ર પાર્થ કોટેચાની હાર થતા મોટો અપસેટ સર્જાયો હતો. આ વોર્ડમાંથી ભાજપના પૂર્વ મેયર ગીતાબેન પરમાર, ચેતનાબેન ચુડાસમા, આકાશ કટારાનો વિજય થયો હતો, જ્યારે અપક્ષ અશ્વિનભાઈ ભારાઈને 4431 મત સાથે વિજય મેળવીને પાર્થ કોટેચાને પરાજય કર્યો હતો. જ્યારે વોર્ડ નંબર 9ના કોંગ્રેસના ઉમેદવાર મહિપાલસિંહ બસિયાએ હાર સ્વીકારીને ભાજપનો ખેસ ધારણ કર્યો હતો અને આડકતરી રીતે પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા પર નિશાન સાધ્યું હતું. વોર્ડ નંબર 7માં ભાજપના સંજયભાઈ મણવર, જયેશભાઈ બોઘરા, ભાવનાબેન વ્યાસ અને વંદનાબેન દોશીનો વિજય થયો છે. તો મહાનગરપાલિકાની ગત 2019 વર્ષની ચૂંટણીમાં કોંગ્રેસને માત્ર 2 બેઠક જ પ્રાપ્ત થઈ હતી, જ્યારે આ વખતે કોંગ્રેસના ફાયર બ્રાન્ડ લેડી મંજુલાબેન પરસાણા સહિતના 11 ઉમેદવારનો વિજય થતા મહાનગરપાલિકામાં કોંગ્રેસનું પ્રભુત્વ વધી ગયું છે, મજબૂત વિપક્ષ બની ગયું છે. તો બીજી તરફ ગત 2019ની ચૂંટણીમાં વોર્ડ નંબર 15માં ભાજપની પેનલનો વિજય થયો હતો. જો કે આ વખતે કોંગ્રેસ ભાજપ પાસેથી ચારેય બેઠક ખૂંચવી લઈ ફરીથી વોર્ડ નંબર 15 પર કોંગ્રેસે કબજો મેળવી લીધો છે. વોર્ડ નંબર 11માંથી શહેર કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્યના પુત્ર મનોજભાઈ ભીખાભાઈ જોશીનો પરાજય થયો હતો. તો જુનાગઢ મનપામાં ફરી ભાજપનું શાસન આવતા ઉમેદવારોએ પોતાના વોર્ડમાં વિજય સરઘસ કાઢીને વિજય ઉત્સવ મનાવ્યો હતો.
જુનાગઢ જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાઈ હતી, જેમાં મહાનગરપાલિકાની સાથે સાથે 6 જેટલી નગરપાલિકાઓ અને 2 તાલુકા પંચાયતના બાય ઇલેક્શન હતા. આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયામાં મતદાન જે થયું એમાં અમારા લગભગ 400 જેટલા પોલિંગ સ્ટેશન હતા અને નગરપાલિકા, મહાનગરપાલિકા વગેરે કરીને 75 જેટલા વોર્ડ હતા અને 3,60,000 જેટલા મતદારો હતા.
મતદાનના દિવસે પણ ખૂબ શાંતિપૂર્વક મતદાન થયું અને આજે મતગણતરીનો દિવસ હતો. સવારે 9 વાગ્યાથી મતગણતરી શરૂ થઈ હતી અને 1 વાગ્યા સુધીમાં તમામ જગ્યાએ જે છે એ મતગણતરી પણ ખૂબ શાંતિપૂર્વક સંપન્ન થઈ છે. ખૂબ મોટી સંખ્યામાં આમાં પોલીસ સ્ટાફ પણ જોડાયો હતો. આપ સર્વે મીડિયાના લોકોનો પણ એમાં ખૂબ સારો સહકાર મળ્યો અને સૌના સહકારથી આ સમગ્ર ચૂંટણી પ્રક્રિયા છે એ શાંતિપૂર્વક પૂરી થઈ છે. ના કોઈ પણ પ્રકારના, ચાહે મતદાનનો દિવસ હોય કે આજના વોટિંગનો દિવસ, મતગણતરીનો દિવસ હોય, એમાં કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ બનેલ નથી અને ખૂબ શાંતિપૂર્વક સમગ્ર પ્રક્રિયા પૂર્ણ થયેલ છે.
ગીતાબેન મોહનભાઈ પરમાર ને વોર્ડ નંબર 9ની ઉમેદવાર હતી. આજે વોર્ડ નંબર 9ની અમારી 3 ઉમેદવારોની જીત થઈ છે ને જુનાગઢમાં પણ ભગવો ફરીવાર લહેરાયો છે. જે કોઈ અમારા કામ બાકી છે એ બધા કામ પૂરા કરશું ને લોકોને સંતોષ થાય ને અમારાથી લોકોને જે સંતોષ થાય એવા જ અમે ફરીવાર કામ કરશું. ને જે પાર્ટીએ ને જે કાર્યકર્તાએ અમને જીતાડવામાં જે મહેનત કરી છે એની ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું. ને જે મોકો મળ્યો છે એ મોકામાં અમે ફરીવાર સાર્થક થઈશું. હાર જીત તો થતી રહે છે, તો ચુનાવ છે, કોઈ પણ વસ્તુ હોય એમાં હાર જીત હોતી હોય છે, તો હારથી બહુ દુઃખ છે, પરંતુ હવે એમાં આપણું તો કંઈ ચાલતું નથી.
વોર્ડ નંબર 9ના સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં વોર્ડ નંબર 9ના ઉમેદવાર શ્રી આકાશભાઈ કરમણભાઈ કટારા અને ભારતીય જનતા પાર્ટી અને એના જે વિશ્વાસ છે મૂકેલા અમારા ઉપર જે હતો તે ભારતીય જનતા પાર્ટીના અમે ખૂબ સારી લીડથી અમે નીકળે છે. પરિવારના સિદ્ધાંત, પ્રજાની સેવા, નરેન્દ્ર મોદી સાહેબ, CR Patil સાહેબ, અમિત શાહ સાહેબ, ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને મારા પપ્પાના કાર્યો કરેલા, મારા કાકાના એના સિદ્ધાંત ઉપર હાલેલા અને પ્રજાની સેવાથી કાર્ય કરશું. જુનાગઢને સારામાં સારો 9 નંબરનો વોર્ડ દેખાશે અને bhavnath જેવું તીર્થ અમારામાં વોર્ડ નંબર 9માં આવે છે અને પ્રજાના સેવા અને સાધુ સંતોની સેવા કરશું અને સારા કાર્ય કરશું.
સમગ્ર 11 નંબરના કાર્યકર્તાઓ જે અમારા માટે દેવતુલ્ય હોય છે, એની સખત કઠિન મહેનત પરિશ્રમથી અમે ચારે ચાર ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીનું કમળ લઈને આવ્યા છે. હું સમગ્ર 11 નંબરના પ્રજાજનોનો હૃદયપૂર્વક આભાર માનું છું કે અમને એક જીત અપાવી, જંગી લીડથી જીત અપાવી છે. આજે આ જીતના દિવસે હું કોલ પણ આપું છું કે 11 નંબરનો વોર્ડ ક્યાંય વિકાસથી વંચિત નહીં રહે એની જવાબદારીપૂર્વક ખાતરી આપું છું. હું શીર્ષ નેતૃત્વ અમારું ભારતીય જનતા પાર્ટીનું આદરણીય પ્રદેશ પ્રમુખ શ્રી, મુખ્યમંત્રી શ્રી, આદરણીય મહામંત્રીશ્રીઓ, સર્વ જુનાગઢ શહેર ભાજપની ટીમ, સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમને લાયકાત ગણાવી પ્રજાજનોની સેવા કરવા માટે અમને જે ઉમેદવારીની તક આપી અને પ્રજાજનોએ મત આપ્યા છે. અમે ક્યાંય એમાં ઉણાવ નહીં ઉતરીએ એની આજની તકે હું હૃદયપૂર્વકની ખાતરી પણ આપું છું કે 11 નંબરના વોર્ડનો સર્વાંગી વિકાસ થશે. કોઈ કોંગ્રેસી ટક્કર નહોતી. તમે જુઓ, 2/3 બહુમતીથી વધારે સીટો આવી છે, ક્યાંય કોંગ્રેસ હતું જ નહીં એમાં, એટલે એમની કોઈ ચર્ચા જ નથી કરવાની, અસ્થાને છે. શીર્ષ નેતૃત્વ એ બધું નક્કી કરતું હોય છે. અમને તો કોર્પોરેટરની ટિકિટ આપી અને અમને લાયકાત ગણાવી છે, એ માટે અમે શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું.
શૈલેષભાઈ, સિનિયર છો ત્યારે મેયરનો.
કોઈ સિનિયર નથી, બધા કાર્યકર્તાઓ સરખા હોય છે. ભારતીય જનતા પાર્ટીમાં નાના અદનો કાર્યકર અને મોટા અમારા પ્રદેશ પ્રમુખ સૌ કાર્યકર્તા હોય છે. કોઈ સિનિયર કોઈ જુનિયર હોતું નથી, શિસ્ત નેતૃત્વ નક્કી કરતું હોય છે. કોઈ રોષ નથી, એટલે તો અમને એટલા જંગી બહુમતી 4,500 4,000 5-5 હજાર મતો આપ્યા છે, ક્યાંથી રોષ ગણી શકાય?
અમિત પટેલ, કાર્યકારી અધ્યક્ષ, જુનાગઢ શહેર કોંગ્રેસ મહાનગરપાલિકાના ઇલેક્શનમાં 100% જુનાગઢની જનતાનો જનાદેશ છે, એને શિરોમાન્ય ગણીએ છીએ. અમારું 6 વોર્ડનું હજી કાઉન્ટિંગ બાકી છે. અત્યાર સુધીમાં 9 વોર્ડ ક્લિયર થયા છે, એમાંથી 7 બેઠકો ઉપર અમારા ઉમેદવાર વિજેતા થયા છે. તમામ ઉમેદવારોને અભિનંદન આપું છું. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને પણ અભિનંદન આપું છું. પણ સાથે સાથે કહું છું કે કોંગ્રેસનો વોટ શેર વધ્યો છે. કોંગ્રેસે જે રીતે આંદોલન કરવું પડશે, વિરોધ પક્ષની ભૂમિકા ભજવશું, ત્યારે ચોક્કસપણે અમે જુનાગઢની જનતા માટેના કામ માટે આગળ આવીશું. અને ચોક્કસપણે માનું છું કે વોટ શેરમાં મતદાનમાં જે રીતે વિજેતા થયા છે, ત્યારે ઉમેદવાર છે એ એક મતે પણ હાર જીત હોય છે, ત્યારે 100% કોંગ્રેસનો વોટ શેર વધ્યો છે, કોંગ્રેસ તરફી મતદાન વધ્યું છે અને ચોક્કસપણે માનું છું. પણ સાથે સાથે ભાજપના આગેવાનો જે જીત્યા છે એને વિનંતી કરું છું કે જુનાગઢમાં ભ્રષ્ટાચાર ન થાય એના માટેથી તમે પણ આગળ આવજો.
ગયા વર્ષે પણ આ મતદારોએ કોઈ લાભ લાલચ આવ્યા વગર ભારતીય જનતા પાર્ટી વિકાસની વાતો કરતી હતી એટલે મત આપ્યા, પણ ઉલટા ભારતીય જનતા પાર્ટીએ ત્યાંના મતદારોના દીકરાઓની હત્યા કરી. ત્યાંના અમારા જુનાગઢ જિલ્લાના અનુજાતિ સમાજના પ્રમુખ એને ભારતીય જનતા પાર્ટીના ઇશારે ગુજસીટોક જેવા ગુનામાં દાખલ કરવામાં આવ્યા. એના ધર્મપત્ની પણ આ ગુનામાં ફિટ કરી દેવા આવે ભારતીય જનતા પાર્ટીએ. અને એ બધું જોઈ અને વોર્ડ નંબર 15ના મતદારોએ ભારતીય જનતા પાર્ટીનો સીધો જવાબ આપ્યો છે. ફક્ત 15 નંબરમાં નહીં, જુનાગઢ શહેરની અંદર વિકાસમાં ઝીરો છે ને ઓલો ભાઈ કહે છે, ઓલો આગેવાન કે હીરો છે, એ 15 નંબરે જાહેર કરી દીધું કે કોણ હીરો છે અને કોણ ઝીરો છે.
વોર્ડ નંબર 8ની અંદર કોંગ્રેસની આખી આખી પેનલ ચૂંટાયેલી છે. અમો જુનાગઢની અંદર વોર્ડ નંબર 8ની અંદર અમારા નાનામાં નાના કાર્યકરે જે કામ કરેલ છે તેનો ટોટલી અમે આભાર માનીએ છીએ અને આવતા 5 વર્ષમાં પણ અમે કોઈને નિરાશ નહીં કરીએ અને સર્વેને સાથે રાખી અને બધાનું કામ કરશું. ટોટલી વિકાસનું કામ કરશું અમે. અને અમે અત્યારે 11થી 12 સીટો અમારી આવેલી છે કોંગ્રેસની. અમારા નેતાઓને મળી અને અમે આયોજન નક્કી કરી અને જુનાગઢનો વિકાસ કેમ કરવો તે નક્કી કરશું.